નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 21 જાન્યુઆરી 2025ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4950 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. અન્ય માર્કેટ યાર્ડમાં સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે. હાલ કોઈ મોટી તેજી આવે તેવી શક્યતા જોવા મળતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4000થી 4296 રૂપિયા, હળવદ 3900થી 4402 રૂપિયા, મોરબી 3800થી 4240 રૂપિયા, પાટડી 4100થી 4243 રૂપિયા, બોટાદ 3870થી 4240 રૂપિયા, જસદણ 3700થી 4330 રૂપિયા, ગોંડલ 3551થી 4451 રૂપિયા, વાંકાનેર 3700થી 4206 રૂપિયા, જેતપુર 3050થી 4100 રૂપિયા, ઊંઝા 3800થી 4950 રૂપિયા, થરાદ 3280થી 4300 રૂપિયા, પાટણ 4100થી 4311 રૂપિયા, હારીજ 3950થી 4400 રૂપિયા, થરા 3700થી 4300 રૂપિયા, નેનાવા 3200થી 4160 રૂપિયા, વારાહી 4000થી 4191 રૂપિયા, દિયોદર 3700થી 3725 રૂપિયા, રાધનપુર 3420થી 4260 રૂપિયા, રાપર 4171થી 4241 રૂપિયા, અંજાર 4200થી 4290 રૂપિયા, ભચાઉ 4050થી 4100 રૂપિયા, જામનગર 3000થી 4400 રૂપિયા, કાલાવડ 3950થી 4150 રૂપિયા, પોરબંદર 3800થી 4150 રૂપિયા, અમરેલી 3550થી 4420 રૂપિયા, તળાજા 1599થી 4070 રૂપિયા, સાવરકુંડલા 4000થી 4200 રૂપિયા, ડીસા 4000થી 4100 રૂપિયા, સમી 3750થી 4150 રૂપિયા, ધારી 2800થી 2800 રૂપિયા, માંડલ 3950થી 4300 રૂપિયા, શિહોરી 4000થી 4100 રૂપિયા, જૂનાગઢ 3600થી 4200 રૂપિયા, ઉપલેટા 3850થી 3900 રૂપિયા, વિસનગર 2500થી 4035 રૂપિયા, જામજોધપુર 3960થી 4160 રૂપિયા, મહુવા 2150થી 3860 રૂપિયા, રાજુલા 3800થી 3900 રૂપિયા, ભેસાણ 3000થી 4096 રૂપિયા, ભાવનગર 4196થી 4196 રૂપિયા, દશાડા પાટડી 4100થી 4211 રૂપિયા અને જામખંભાળિયા 4000થી 4251 રૂપિયા.